નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. 5 જૂન અને 18 માર્ચ, આ બે તારીખ વચ્ચે 10 માસનો સમયગાળો વીત્યો અને આખી દુનિયામાં જેની ચિંતા હતી કે હવે શું થશે, શું થશે, પાછા આવશે કે નહીં, આવા કેટલાય પ્રશ્નોના જવાબ રૂપે હવે અવકાશમાંથી સુનીતા વિલિયમ્સ અને એમના સાથી બુશ વુલ્મર પાછા ફરી રહ્યા છે. આવતીકાલે 18 માર્ચે મોટા ભાગે એ અમેરિકામાં ઉતરાણ કરશે. આ જે 10 મહિનામાં જે કાંઈ બન્યું છે, દુનિયા માટે અનેક પ્રકારે જાણકારીનો એક વિષય છે આ, કારણ કે અવકાશમાં જવું, ત્યાં રહેવું અને પાછા ફરવું, એના જે કાંઈ હેતુઓ હોય એ બર લે આવીને ત્યારે આ ઘટના સુનીતા વિલિયમ્સ અને વુલ્મર જે ગયા, 8 દિવસ માટે જ ગયા હતા અને પછી સમસ્યાઓ આવી અને એમણે ત્યાં રોકાવું પડ્યું અને હવે આખરે એમની ઘર વાપસી થઈ રહી છે. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે બાબુભાઈ મેનપરા જોડાયા છે, જે સાયન્સ ગ્રેજ્યુએટ છે અને પછી એમણે એન્જિનિયરિંગ કર્યું છે ને બીએસએનએલમાં 37 વર્ષ સુધી એમણે ફરજ બજાવી છે. એટલે બહુ અનુભવી અધિકારી છે ને વિજ્ઞાન એમનો પ્રિય વિષય છે અને એ સતત એના વિશે લખતા પણ રહે છે. બાબુભાઈ મેનપરા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર, ખૂબ ખૂબ આભાર.
જી મેનપરા સાહેબ, પહેલા તો આ જે આખી ઘટના જે બની છે થોડી એની માહિતી દર્શકોને આપો કે એ ગયા ને ફસાયા, સમસ્યાઓ થઈ અને હવે પાછા આવી રહ્યા છે, પણ ગયા પછી શું થયું કે એમને રોકાવાની ફરજ પડી?
બરાબર.
જી.
હવે એને આપણે ટૂંકમાં વાત કરીએ તો સુનીતા વિલિયમ્સ અને બુશ વિલ્મોર ફક્ત 8 દિવસ માટે અવકાશમાં સંશોધન માટે ગયા હતા, જે 5 જૂન 2024 ના રોજ નીકળ્યા. તો ભારત મૂળની પુત્રી છે. એમના પિતા દીપક પંડ્યા, જે મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામના વતની હતા અને અમેરિકામાં જઈને વસ્યા. તેઓ એનાટોલિસ્ટ અને ન્યુરો ઉપર ખૂબ સંશોધન કર્યું હતું અને એના પગલે એમની પુત્રી પણ આમાં જોડાણી હતી અને એ પણ એક આવા સાહસિક જે બધા પ્રયોગો અવકાશના હતા એ એમનો એક ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ હતો. અને એમને અમેરિકાના જે નાસા, જે આંતરરાષ્ટ્રીય કંપની છે અમેરિકા, એની જે સ્થાપના કરી છે, એના દ્વારા આ જે બધા પ્રયોગો અવકાશમાં થાય છે એમાં એ જોડાણા હતા.
જી
ના રોજ અવકાશમાં એમને સંશોધન જે કરવાના હતા 8 દિવસ માટે, એ ત્યાં પહોંચ્યા પછી જે ત્યાં આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન છે, જે સ્પેસ ISS તરીકે ઓળખાય છે, અને આ સ્પેસ સેન્ટર છે એ 5 દેશોની એજન્સીઓ દ્વારા વિકસાવવામાં આવેલ છે, જેમાં યુએસ છે, રશિયા છે, જાપાન છે, કેનેડા છે અને યુરોપ, એ દ્વારા એ સ્પેસ સેન્ટરનું સંચાલન થાય છે.
જી હાજી, બરાબર, વાહ,
હવે ત્યાં પહોંચ્યા પછી એમનું જે અહીંથી એરક્રાફ્ટ હતું એમાં ખામીઓ સર્જાણી અને હિલિયમ ગેસ એ સ્પેસ સેન્ટરમાંથી રિટર્ન થવા માટેની જે મુશ્કેલીઓ ઊભી થઈ એના લીધે એ બહુ પ્રયત્નો કરવા છતાં એ સોલ્વ થઈ શકી નહીં.
જી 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 જી.
એટલે એમને ઘણા બધા પ્રયત્નો કર્યા અને પછી અહીંથી પાછું નવું સ્પેસક્રાફ્ટ મોકલી અને એમને પરત લાવવા માટેની તૈયારી કરવી પડી. હવે એ
પણ જી જી જી
દરમિયાન સુનીતા અને બુશ વિલિયમ ત્યાં એમને ઘણા બધા રેકોર્ડો બનાવ્યા અને ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કર્યો.
હાજી. પણ સાહેબ, મને પૂછવું છે કે આ હિલિયમ ગેસ ત્યાં આટલો બધો જરૂર કેમ?
શરૂઆતમાં
કારણ કે એના લીકેજના કારણે આ સમસ્યા થઈને પાછા ફરી ન શક્યા.
એટલે હિલિયમ ત્યાંનું જે આખું જે વાતાવરણ છે અને ત્યાં આપણે અહીંથી જે જાય તો આપણે ઓક્સિજન છે એ આપણે અહીંથી લઈ જવો પડે છે, ત્યાં એ ઓક્સિજન વગર રહી ન શકે.
જી જી,
અને હિલિયમ છે એ એના માટે બહુ જરૂરી છે સ્પેસ ઉપર રહેવા માટે.
બરાબર
એટલે એ ગેસના લીકેજથી ત્યાંથી પાછી જે એની મુવમેન્ટ છે કે પાછું ફરવું હોય તો એ મુશ્કેલ અને બહુ ગંભીર સમસ્યા સર્જાય એવું હતું.
બરાબર,
એટલે એને લીધે એને ત્યાં ફરજિયાત રોકાવું પડ્યું.
જી જી. પણ સાહેબ, પછી આ 10 મહિના જેવો સમય ગયો, કારણ કે દર્શકોને થોડું સમજાવવું હોય કે 10 મહિના સુધી એમને રાહ જોવી પડી, આવું શા માટે? કારણ કે આ નાસા જેવો સંસ્થા જે છે કે જે અવકાશ સંશોધનમાં સૌથી મોખરે ગણાય છે. જી
હવે જે સ્પેસ ક્રાફ્ટ છે એ ત્યાં જવા માટે જે તૈયાર કરવામાં આવે છે એ બહુ ટાઈમ લે છે.
હાજી,
એ તમારું એક જે મિશન છે એ પૂરું કરવા માટે ઘણો બધો સમય એમાં લાગતો હોય છે.
બરાબર,
અને ત્યાં જવા માટે એમને એલન મસ્ક નું જે સ્પાર્સએક્સ છે એ આંતરરાષ્ટ્રીય એ પણ એક એજન્સી છે કે જે એના પ્રયોગો કરતી હોય છે.
હાજી,
એટલે એમની સાથે નાસાએ ગઠબંધન કરી અને એક સ્પેસ જે ક્રાફ્ટ તૈયાર કર્યું અને એ તૈયાર કરવામાં જે અમુક સમય લાગ્યો એના લીધે આ વધારે સમય ત્યાં એને રોકાવું પડ્યું.
જી. અને આ જે 10 મહિના દરમિયાન એમણે બહુ વિજ્ઞાનના બધા પ્રયોગો કર્યા જાત જાતના, એના વિશે થોડી વાત થઈ શકે તો.
હવે એમાં એમને છે ને ટોટલ ઘણા બધા રેકોર્ડ કર્યા છે. 900 કલાક સુધી સતત એમને બહાર જે સ્પેસ સેન્ટરમાં એને વોક કર્યો.
હાજી.
હવે એ વોક છે એ એને અલગ અલગ ટાઈમે ટોટલ 62 કલાક અને 6 મિનિટ સુધી એને વોક કર્યો સ્પેસ ઉપર.
અરે ક્યાં બાત.
એ પણ એક રેકોર્ડ છે. અને એક સાથે 5.5 કલાક સુધી જે સ્પેસ વોક કરવાનો છે એ પણ એને એક નવો રેકોર્ડ કર્યો છે.
જી. રેકોર્ડ કર્યો, બરાબર.
અને એ દરમિયાન એમને એ જે સ્પેસ ઉપર જુદા જુદા ઘણા બધા સંશોધનો કર્યા છે. ત્યાંથી એમના ફોટોગ્રાફ મેળવ્યા છે અને એ ત્યાં નાસાને એમને ત્યાંથી મોકલ્યા છે. હવે એ સ્પેસ દરમિયાન એમને જે મુશ્કેલી પડી એમની હું તમને વાત કરું કે એમને જે 8 દિવસ માટે ટ્રેનિંગ હતી સ્પેસમાં રહેવા માટેની, કે 8 દિવસ માટે રહે તો કઈ કઈ તકલીફ હોય.
બરાબર. હાજી હાજી. હાજી.
હવે ત્યાં ગયા પછી આ જે રોકાણ થયું એને લીધે એને ઘણા બધા પ્રોબ્લેમો થયા.
બરાબર.
એની આંખની તકલીફ થઈ ગઈ, એનું શરીર છે એ સાવ દુબળું થઈ ગયું હતું, એને ચામડી છે એ એના હાડકા ચોંટી ગઈ હતી.
જી.
આ બધા વૈજ્ઞાનિકો અહીંથી જે સંશોધનો જે કરે છે એ એના ફોટોગ્રાફ મોકલતા, એટલે એના ઉપરથી આપણે જોઈ શકીએ કે એને ઘણી બધી તકલીફો હતી, છતાં એમની જે હિંમત અને સાહસ વૃત્તિથી એ છે ને એમાંથી પાર નીકળી અને એના એ સંશોધનો એને ચાલુ રાખ્યા.
બરાબર. જી જી. બરાબર બરાબર. બહુ મોટી વાત છે આ, કારણ કે ત્યાં અંદર ફસાયા પછી પણ વિજ્ઞાનના પ્રયોગો કરતા રહેવા, સ્પેસ વોક કરતું રહેવું.
નહીં, એની એક બાજુ એની તબિયત ખરાબ હતી અને વચ્ચે તો એટલી ગંભીર બીમારીઓ હતી, એમાંથી ને એ પાસ થઈ અને એને એ પ્રયોગો અને સ્પેસ વોક કર્યા.
જી
એટલે એ એક નારી શક્તિ માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ તરીકે આપણે એને જોઈ શકીએ.
જી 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 જી. પણ સામાન્ય રીતે મેનપરા સાહેબ, આવી રીતે અવકાશયાન અને અવકાશ યાત્રી મોકલવાના હેતુઓ શું હોય છે? શું સંશોધન માટે આપણે મોકલતા હોઈએ છીએ?
હવે ખરેખર આ બધા દેશો હવે જે આપણી પૃથ્વી ઉપરના સંશોધનો લગભગ પૂરા થયા.
હવે અવકાશમાં ત્યાં માણસનો વસવાટ થઈ શકે, ત્યાંથી આપણે શું મેળવી શકીએ એમ છે અને આપણને પૃથ્વી ઉપર એનો કઈ રીતે ઉપયોગ થઈ શકે એ માટેના ત્યાં અવનવા સંશોધનો થયા થયા રાખે છે. એટલે સ્પેસ ઉપર થાય છે, હવે ચંદ્ર ઉપર થાય છે અને આપણે પણ એમાં ભારત પણ એમાં હવે બહુ અગ્રસ્થાને અત્યારે ભારત પણ નવા નવા જે યાનો અને રોકેટ દ્વારા એ એમનો સંશોધનમાં બહુ આગળ અત્યારે પ્રગતિ કરી રહી છે.
જી. હા, એટલે બહુ મોટી વાત છે, કારણ કે એલન મસ્કે પણ કીધું કે હવે માનવ વસાહતનો જે મુદ્દો છે એ આપણે ત્યાં માણસ ત્યાં મોકલી શકશું અને ત્યાં એ રહી પણ શકશે, એવી પણ એલન મસ્કે જાહેર કરી. પણ આખીરમાં સાહેબ મારે એ પૂછવું છે કે અવકાશમાં 10 મહિના રહ્યા પછી પાછા આવવું અને પછી કેટલીક સમસ્યાઓ શારીરિક માનસિક જે થાય એ શું હોઈ શકે?
હા, હવે એમને પૃથ્વી પર સંભવિત કાલે એ સવારે લગભગ વહેલી સવારે 8:30 વાગ્યા કે 9 વાગ્યાની આસપાસ આવશે એવું અનુમાન અત્યારે નાસાએ કર્યું છે.
જી.
એ આવ્યા આરોગ્યની સંભાળ માટે આવતા વેત એને એક ડોક્ટરની ટીમ છે, એમને એ ટોટલ ચેકઅપ કરશે અને એને જરૂર પડશે ત્યાં સુધી એ સ્પેશિયલ એનું એરેન્જમેન્ટ કરી અને એની રહેવાની વ્યવસ્થા અને ખાવા પીવાની એના માટેની વ્યવસ્થા કરશે. એ જાહેરમાં રહી શકશે નહીં એવી સિચ્યુએશન.
એક પ્રકારનું આઇસોલેશન થઈ જાય.
આઇસોલેશન, હા.
હા, એ બહુ મહત્વનું છે, કારણ કે તમે 10 મહિના રહ્યા પછી તમે પૃથ્વીના વાતાવરણ.
આખું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય ને. હવે ત્યાં આખું શૂન્ય અવકાશ હતો.
જી
હવે અને અહીંયા આપણે આ ગુરુત્વાકર્ષણમાં આવે એટલે ઘણા બધા એમની સાથે શરીર હારે ઘણા બધા પ્રોબ્લેમો થતા હોય છે.
જી હાજી. એટલે અવકાશમાં જ એમની સામે પડકાર હતો એવું નથી, પાછા ફર્યા પછી પણ એમની સામે પડકાર છે.
એટલો જ છે, એટલો જ એનો એ ગંભીર પડકાર એટલો જ છે કે આવ્યા પછી એને નોર્મલ થતા પણ ઘણો ટાઈમ લાગશે.
જી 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 જી. અને શક્ય છે કે કેટલીક નુકસાની પણ એને ભોગવવી પડે એવું પણ બની શકે.
હા, એ અત્યારે તો એના માટે પણ અત્યારે આ આધુનિક બધી ટેકનોલોજી વિજ્ઞાનને લીધે નીચે આવ્યા પછી એ મેનેજ થઈ શકશે એવું આ લોકોનું અનુમાન છે.
જી. બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ બહુ મોટી ઘટના છે અવકાશી વિજ્ઞાન ક્ષેત્રે કે 8 દિવસ માટે તમે ગયા હો ટીમ અને પછી 10 મહિના રોકાવું પડે અને પછી જયારે પાછા ફરે.
એટલે એમાં, હા, કારણ કે એમાં એની પાસે પૂરતો ખોરાક નહોતો, એની પાસે પૂરતું ઓક્સિજન નહોતું અને આવા બધા જે પ્રોબ્લેમ હતા, છતાં પણ ત્યાં સ્પેસ સેન્ટર છે એ ત્યાં કોઈને કોઈ બીજા દેશવાળાને ત્યાં આ લોકો હોય જ છે, એટલે એમની પાસેથી બધી જે એરેન્જમેન્ટ કરી અને એને એ 8 મહિના છે એ 10 મહિના એને પાસ કર્યા.
જી બરાબર બરાબર. એટલે બહુ આ મોટી ઘટના છે અને એનાથી ઘણું બધું આપણને શીખવા મળશે ને ઘણા બધા વૈજ્ઞાનિક.
જોવા મળે અને આપણા માટે એક પણ ગૌરવની વાત છે અને એક નારી શક્તિ માટે પણ એક ગૌરવની વાત છે.
જી, એકદમ એકદમ એકદમ, બહુ સરસ. વાહ સાહેબ, મેનપરા સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને ઘણી બધી આ ઘટના વિશે વાત કરી, કારણ કે દર્શકોને આ વિશે જાણકારી ઓછી હોય છે, કારણ કે આ વિષય પણ જરા ગંભીર ને અઘરો છે. પણ તમે બહુ જી
ના ના, એમાં બહુ બહુ સ્ટડી કરવું પડે અને તો જ ખ્યાલ આવે, એની હારે જોડાયેલા હોય તો જ તમને ખ્યાલ આવે.
જી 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 જી, એટલે તમે બહુ સરળતાથી વાતને મૂકી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Menpara સાહેબ.
Thank you, thank you, thank you. આભાર.